સૂર્ય આથમી ગયા પછી આ બે કાર્ય ભૂલથી પણ ન કરવા જોઈએ. આપણા સનાતન ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું ઘણું મહત્વ છે. આપણા વાસ્તુશાસ્ત્રમાં ઘરના નિર્માણથી લઈને ઘરની વસ્તુઓ કઈ દિશામાં રાખવી જોઈએ તે તમામ બાબતોનું વર્ણન કરવામાં આવ્યું છે. અને જો તમે પણ અમારી પાસેથી jyotish જોવડાવવા માંગતા હોય તો આ મારો નંબર છે, આમાં તમે કોલ કરીને અથવા તો વોટ્સઅપ કરીને પૂછી શકો છો. અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારે પૂજામાં જે ફૂલનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તે ફૂલને મોડી રાત સુધી પૂજા રૂમમાં ન રાખવા જોઈએ. સાંજની આરતી પછી દિવસના ફૂલ અને દિવસનું પાણી લઈ લેવું જોઈએ. અને જો તમારા ઘરમાં નકારાત્મકતાનો અહેસાસ થતો હોય તો રાતે સૂતી વખતે કપૂર અને લવિંગ બાળી નાખવું જોઈએ. અને સૂર્યાસ્ત પછી મુખ્ય દરવાજો અને તેની આસપાસનો વિસ્તાર ગંદો ન રહે તેનું ધ્યાન રાખવું જોઈએ, કેમ કે દેવી લક્ષ્મીને ગંદકી ક્યારેય પસંદ નથી. આવી જગ્યાએ તે ક્યારેય નિવાસ નથી કરતા. એટલા માટે ઉત્તર દિશાને પણ સ્વચ્છ રાખવી જોઈએ, જે ભગવાન કુબેર અને માતા લક્ષ્મીની દિશા કહેવાય છે. જય માતાજી.